વ્યાજખોરોના ખપ્પરમાં અનેક લોકો હાલ બેઘર થવાની આરે આવી ગયા છે. ત્યારે ડિંડોલીમાં રહેતા શ્રમજીવી પરિવારે વ્યાજખોર પાસેથી 2% વ્યાજે 4.5 લાખ રૂપિયા લીધા હતા, જેની સામે તેને 4% વ્યાજ ગણી 8 લાખ રૂપિયાની માંગણી કરી મકાન પણ લખાવી લઈ વ્યાજખોરે દંપતીને માર મારી હોવાની ફરિયાદ નોંધાતા જ ડિંડોલી પોલીસે વ્યાજખોરને ઝડપી પાડ્યો છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ડિંડોલી ખાતેના ઉમા રેસિડેન્સીમાં રહેતા રિક્ષા ચાલક અજયસિંહ શાહે રૂપિયાની જરૂરિયાત ઊભી થતા આરોપી વ્યાજખોર સંજીવકુમાર સિંહ ઉર્ફે ગુડ્ડુસિંહ અમરેશસિંહ પાસેથી 2% વ્યાજે 4,50,000 લઈ ગેરંટી પેટે પોતાની માલિકીનું મકાન કે જે જીતત પાર્ક સોસાયટીમાં આવ્યું છે તેનો કબજા સહિતનો વેચાણ કરાર કરાવી દીધો હતો. જોકે આરોપીએ વ્યાજ તથા મુદ્દલ સાથે 6,44,000 વસૂલ કર્યા બાદ પણ 4% લેખે વધુ વ્યાજ અને મુદ્દલ મળી 8 લાખ રૂપિયાની માંગણી કરી વ્યાજખોર સંજીવકુમાર સિંહ તથા તેના સાગરીત સંતોષ શાહ એકબીજાની મદદગારીથી અજયસિંહ શાહ અને તેની પત્નીને ઢીકા મૂકીને માર મારી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે મામલે ડિંડોલી પોલીસે તાત્કાલિક ફરિયાદ લઈ વ્યાજખોર સંજીવકુમાર સિંહ ઉર્ફે ગુડ્ડુસિંહ અમરેશસિંહને ઝડપી પાડ્યો હતો. તો તેના સાગરીત સંતોષ શાહને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.